Good morning guys, મારું નામ છે કૃપાલી. મારા ફર્સ્ટ બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આ છે મારી ડોટર. એને બધી જ વસ્તુનો શોખ છે. નવી નવી વસ્તુ કંઈ પણ દેખાય એટલે તેને પકડવાનો બહુ જ સારી શોખ થાય કે કંઈક ને કંઈક હું પકડા રાખું, પકડા રાખું. અત્યારે પણ તમે જોઈ શકો છો કે જો બહુ રમતિયાળ થઈ ગઈ છે મારી છોકરી આ. હા, રાધે રાધે કરો રીવું. હેલો ગાઈસ, તમને બધાને એક વસ્તુ બતાવવા માગું છું. મારી ડોટર જો અત્યારે એના હાથમાં આવેલી છે એની લેંઘી. કઈ એ ગઈ પણ વસ્તુ એના છે ને હાથમાં આવવું જોઈએ. રમવું હોય એટલે એને રમવું, બધી ડિફરન્ટ ડિફરન્ટ વસ્તુથી એને રમવું બહુ જ ગમે. જુઓ તમે. રાતુ, શું કરે છે તું? હે રાતુ, શું કરે છે? હા હા, લેંઘીથી રમે છે તું. એનાથી કઈ રમવાની વસ્તુ છે લેંઘી? હે, લેંઘી રમવાની વસ્તુ છે? હાલો લેંઘી લાવો, લેંઘીથી રમાય. ગગલી ગગ, હાય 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 હાય. શું? હાકી કરો, હાકી હાકી હાકી. જો આપણે નહીં કરીને એટલે એમ કે મમ્મા તું હજી કર એમ હાવકી એમ. જો રીવો રીવું હાકી હાકી હાકી. એનું હાવકી અહીંયા ઉપર થાય છે. હા, હાલો ડિસ્કો કરો, ડિસ્કો. ટીક ચીક ઢીંગ ચીક ઢીંગ ચીકા ઢીંગ ચીકા કરો. કે કરો ડિસ્કો કરો, ડિસ્કો કરો. બેન મૂડી છે, એનો મૂડ હોય તો જ કરે. હાલો ડાન્સ કરો, ડાન્સ કરો. ટીચક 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 ટીચક. નહીં, નથી કરો ડાન્સ? કેમ નથી કરવો? નહીં તો ડાન્સ કરવો બહુ જ ગમે રીવુને. કેમ ડાન્સ કરે રીવું? હા હા, કેમ ડાન્સ કરે રીવું? હા, રીવું ડાન્સ કેમ કરે? ટીચક ટીંગ ટીચક ટીંગ આમ કરો, આમાં ડાન્સ આમ કરો. ટીંચ ટીચક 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 કરો ડાન્સ. રીવું, તું પપ્પા સાથે રમે છે? શું રમે છે? હે, પપ્પાની વસ્તુ દઈ દે પપ્પાને.
લે, શું કરે છે તું? પપ્પાને દઈ દે ને એની વસ્તુ. એની હાથમાં વસ્તુ આવી જાય પછી એના પપ્પાને આપે. ભૂલી જાવ, ભૂલી જાવ ભાઈ, વાત ભૂલી જાવ. હા, હવે એના પપ્પાને એ વસ્તુ લેવી એના માટે થોડું મુશ્કેલ થવાનું છે. એની પાસેથી વસ્તુ લેશે એટલે તે છે ને રડવા માંડશે કાં ખાલી થશે બહુ જ. જોજો તમે બધા, જોયું? આ છે અમારા બેન. ખારું થવું તો બહુ જ. જોઈ શકો છો તમે, એવું એને બેનને ખારું થવું ગમે. જો જો, અમારી એંગ્રી બર્ડ છે, એંગ્રી બર્ડ. અને વસ્તુ જોતી એ જોઈએ જ. જો એની પાસેથી લઈ લ્યો એટલે પછી બેન રોવા માંડે અને ખાલી થશે, ખાલી થશે. જો આપણે વસ્તુ એની પાસે લઈ લઈએ ને ન આપીએ ને તો.